નર્મદા જિલ્લામાં ગરમીનો પ્રકોપ વધતા રાજપીપળા શહેરના લોકો એકમાત્ર સ્વિમિંગ પુલમાં ઠંડક મેળવવા ઉમટ્યા હતા. નર્મદા જિલ્લાના રાજપીપળા શહેર ખાતે છોટુભાઈ પુરાણી વ્યાયામ પ્રચારક મંડળ દ્વારા સંચાલિત સ્વિમિંગ પુલ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સ્વિમિંગ પુલ આમ તો દસ મહિનામાં માત્ર સંસ્થાના વિદ્યાર્થીઓ માટે જ ખુલ્લું મૂકવામાં હતું. એપ્રિલ અને મે મહિના દરમિયાન આમ જનતા માટે પણ ખુલ્લું મુકાયો હતો. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે, વિદ્યાર્થીઓ વેકેશન પણ ચાલી રહી છે, ત્યારે રાજપીપળાના એકમાત્ર સ્વિમિંગ પુલ ચાલુ કરવામાં આવ્યો છે. રાજપીપળા શહેરમાં આવેલ એકમાત્ર સ્વિમિંગ પુલ છોટુભાઈ પુરાણી વ્યાયામ પ્રચારક મંડળ દ્વારા સંચાલિત કરવામાં આવી રહી છે અને શહેરના લોકો મોટી સંખ્યામાં સ્વિમિંગ પુલમાં સ્નાન કરી મજા માણવા અને સ્વિમિંગ શીખવા માટે આવે છે. સંસ્થાના સ્વિમિંગ કોચ, સ્વિમિંગ સ્ટાફ તથા તમામ સભ્યો તેનું ધ્યાન રાખે છે. સ્વિમિંગ કેવી રીતે કરવું તે શીખવાડવામાં આવે છે.
શું નામ છે બેટા તારું?
મારું નામ શૌર્યદર્શન કુમાર જોશી છે.
અચ્છા, અને તું કેટલા વખતથી આ શીખવા માટે આવે છે?
આ અમારું ચોથું વર્ષ છે.
અને શું શું શીખે છે બેટા અહીંયા?
અમને અહીંયા સ્વિમિંગ કરતા શીખવાડ્યું છે, ડાઈવ મારતા શીખવાડ્યું છે, હાથ ચલાવતા શીખવાડ્યું છે.
અને અહીંયા તને કેવી મજા આવે છે?
અહીંયા અમને બહુ મજા આવે છે.
અચ્છા, અને અહીંયા તને આ આ સ્વિમિંગ શીખવાથી તને શું ફાયદો થયો?
આ સ્વિમિંગ શીખવાથી ફાયદો તો એ કે મેં કશે બી કોઈ જગ્યા પર રિસોર્ટ પર ફરવા જાઉં તો ત્યાં મારાથી ઇઝીલી સ્વિમિંગ થાય.
અચ્છા, અને
ડીપમાં બી હું કરી શકું.
છોકરો અને છોકરી બંને જે છે સ્વિમિંગમાં અહીંયા આવે છે. દર વર્ષે એપ્રિલ અને મે મહિનાની અંદર જ્યારે સ્વિમિંગ પુલ ચાલુ થાય ત્યારથી જ એ લોકો કહે છે કે ચાલો પપ્પા, આપણે સ્વિમિંગ પુલમાં જઈએ. એટલે હું છેલ્લા લગભગ ચાર પાંચ વર્ષથી જે છે એ લોકો અહીંયા આવે છે અને સ્વિમિંગ દરેક બાળકે શીખવું જ જોઈએ. માત્ર બાળકોએ નહીં, મોટેરાઓએ પણ શીખવું જોઈએ, કારણ કે ક્યારેક કોઈક એવી આકસ્મિક ઘટના બને કે જ્યારે નદી કે તળાવની અંદર જે છે કોઈ આકસ્મિક ઘટના બને, તો તે સમયે જો સ્વિમિંગ આવડતું હોય તો આપણે પોતાની જાતને પણ બચાવી શકીએ અને બીજાને પણ જે છે બચાવવામાં સહાયરૂપ થઈ શકીએ એમ છે. એ છે ખૂબ સરસ એક્સરસાઇઝ છે. આખું બોડી જે છે એનાથી રિલેક્સ થઈ જાય છે અને એનાથી શારીરિક અને માનસિક જે છે એ સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તો મારી સૌને વિનંતી છે કે દરેક પોતે પણ આવે અને પોતાના બાળકોને પણ જે છે સ્વિમિંગમાં લાવે.